આણંદ શહેરના આઝાદ મેદાન ખાતે સાંસદ મિતેશ પટેલ અને જિલ્લા કલેક્ટરની ઉપસ્થિતિમાં સ્વચ્છતા અભિયાનનો પ્રારંભ કરવામાં આવ્યો. આજરોજ 17મી સપ્ટેમ્બરના રોજ બપોરે 1 કલાકની આસપાસ આણંદ શહેરના આઝાદ મેદાન ખાતે આણંદ નગરપાલિકા દ્વારા સ્વચ્છતા અભિયાનની શરૂઆત કરવામાં આવી હતી. આ સ્વચ્છતા અભિયાન પખવાડિયા સુધી ચાલનાર હોય તમામને જોડાવા માટેની અપીલ કરવામાં આવી હતી. તેમજ સાંસદ મિતેશ પટેલે આણંદ જિલ્લાના ભારતીય જનતા પાર્ટીના તમામ કાર્યકર્તાઓ તેમજ ચૂંટાયેલી પાંખને સ્વચ્છતા અભિયાનમાં જોડાવા માટે અપીલ કરાઈ. સ્વચ્છતા અભિયાનમાં ભાજપના પ્રમુખ રાજેશ પટેલ, આણંદ જિલ્લા કલેક્ટર પ્રવીણ ચૌધરી, આણંદ નગરપાલિકાના પ્રમુખ જિજ્ઞેશ પટેલ, આણંદ પાલિકાના કાઉન્સિલરો, ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો, સંગઠનો, હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા અને સ્વચ્છતા અભિયાનમાં જોડાયા હતા. સાંસદ મિતેશભાઈ પટેલ અને આણંદ કલેક્ટર પ્રવીણ ચૌધરી દ્વારા સારી કામગીરી, સાફ સફાઈ કરતા કર્મચારીઓને ચેક વિતરણ કરવામાં આવ્યા હતા.
નરેન્દ્રભાઈ મોદી સાહેબનો જન્મદિવસ છે. સ્વચ્છતા અભિયાનની શરૂઆત થઈ છે. 17 સપ્ટેમ્બરથી 3જી ઓક્ટોબર સુધી પૂરું પખવાડિયું સ્વચ્છતા અભિયાન ચાલશે. આઝાદ ચોક, આણંદ ખાતેથી આજે સ્વચ્છતા અભિયાનની શરૂઆત કરેલી છે. આણંદ શહેર, આણંદ જિલ્લાના સૌ ગામડાઓના ભારતીય જનતા પાર્ટીના સૌ કાર્યકર્તાઓને એક વિનંતી કરીશ, સર્વ ચૂંટાયેલી પાંખને પણ એક વિનંતી કરીશ કે જ્યારે પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ ભારત દેશને એક સ્વસ્થ, જ્યારે મહાત્મા ગાંધીજીએ કહ્યું હોય એ રીતે બનાવવા માંગતા હોય, ત્યારે બધા જ આપણે જોડાઈ અને સ્વચ્છતા અભિયાનમાં જોડાઈ પૂરા ભારત દેશને સ્વસ્થ બનાવીએ એવી સૌને અભ્યર્થના, પ્રાર્થના.